નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ પાંચ બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
હવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, આઠસો, હવા આઠસો, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ જલારામ.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ. જો ભાઈ, ભભૂતિવાળો માલા ભાઈ, આઠસો ને પચીસ રૂપિયા ભાવ. ફળ પણ મોટું છે એમ તો. આઠસો ને પચીસ રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી, આઠસો ને પચીસ ભાવ જોઈ લો.
એક હજાર, અગિયારસો, હવા અગિયાર, સાડા અગિયાર, પોણા બાર, બાર, બારસો જીકરભાઈ, આઠસો,
ભાઈ બારસો રૂપિયા ભાવ જોઈ લો, પ્યોર ભભૂતિવાળો ને એકદમ ચોખ્ખો માલ ભાઈ, બારસો રૂપિયા ભાવ. જો આના આજના ઊંચા ઊંચા ભાવ, બારસો રૂપિયા ભાવ કેરીનો.
આઠ ને પચીસ,
જોઈ લો ક્વોલિટી કેરીની, ક્વોલિટીવાળો માલ ભાઈ, બારસો રૂપિયા ભાવ.
બાવે મને વાંહે તો પચાસ, બારના ચાર, પચીસ, બારના પાંચ, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ મહમ્મદભાઈ. સવા ત્રણ, સાડી ત્રણ,
ભાઈ પાંચસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ. જો ભાઈ કેરીની ક્વોલિટી, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો.
ચાર,
જોઈ લો ક્વોલિટી, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ આનો.
આઠસો, હવા આઠસો, હવા આઠસો, સવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો એસી,
ભાઈ આઠસો ને પચાસ રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલા ભાઈ, મોટું ફળ એકદમ ચોખ્ખું. આઠસો ને પચાસ રૂપિયા ભાવ આ કેરીના આજના. જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, આઠસો ને પચાસ રૂપિયા ભાવ આ કેરીના આજના. ક્વોલિટીવાળો માલા ભાઈ, દસ કિલોના ભાવે હોલસેલ
છસો, સાતસો, પાંચ છે, હવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, નવ થઈ ગયા, પાંચ જ છે. હવા બોલ્યા હરીફભાઈ બોલ્યા, હવા નવ, ભાઈ હવા નવસો હરીફ.
ભાઈ નવસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ ક્વોલિટી કેરી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ હે, દાણે ચડેલી હે ભભૂતિ વાળી ભાઈ, નવસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, આ ભાઈ લીધી હે. જો નવસો ને પચીસ રૂપિયા ભાવ. જો આ ભાઈ લીધી કેરી
સાતસો પચીસ, પચાસ, એ છ ને પચાસ સિત્તેર પાંચ છે.
ભાઈ. આ કેસર કેરીનો ભાવ છસો ને પચાસ રૂપિયા થયો છે ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું ફળે ભાઈ. જોઈ લો ભભૂતિવાળો માલ હે ભાઈ, છસો ને પચાસ રૂપિયા ભાવ આ કેસર કેરીના આજના.
પચાસ, પંચોતેર, છસો પચીસ, પચાસ, પંચોતેર, સાતસો પચાસ પંચોતેર સાત ને પંચોતેર આઠસો આઠસો રૂપિયા એમ કે
આઠસો રૂપિયા ભાવ. જોવો ભાઈ, મોટું ફળ આ ભાઈ, ક્વોલિટી જો પીરો માલ, આઠસો રૂપિયા ભાવ આનો, આઠસો રૂપિયા ભાવ આ કેરીના.
આઠસો
જોઈ લો ભાઈ ક્વોલિટી, આઠસો રૂપિયા ભાવ, આઠસો રૂપિયા ભાવ.
પચાસ પાંચસો ને પચાસ પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ પંચોતેર નવસો નવસો વિઠ્ઠલ
નવસો રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, એકદમ ફળ પાકે એવો ભાઈ, પીરું ફળ ભાઈ, નવસો રૂપિયા ભાવ. જોવો ભાઈ, પાકે એવો માલ ભાઈ, પ્યોર.
છસો
જોવો, નવસો રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, નવસો રૂપિયા ભાવ આનો આજનો.
એકથી પાંચસો પંચોતેર પાંચ પાંચસો પચીસ પચાસ પંચોતેર છસો સવા છસો સાડી છસો સાડા છ થઈ ગયા બાબુ, સાડા છસો. ભાઈ કોઈને બોલવું છે? સાડા છ સાડા છસો હાજી વંથલી. ભાઈ જોઈ લે અરબાજ બીજી
ભાઈ છસો ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવો માલ ભાઈ, છસો ને પચાસ રૂપિયા ભાવ.
આ કે ના કહી દે જવા દે.
જોઈ લો કેરીની ક્વોલિટી, સાડા છસો રૂપિયા ભાવ આનો ભાઈ. જોવો ભાઈ ક્વોલિટીમાં આવો માલ.
ચારસો પાંચસો પચીસ પચાસ પંચોતેર છસો પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ સાત ને પચાસ પંચોતેર આઠસો આઠસો કોણ બોલ્યું? આઠસો. ભાઈ કોઈને બોલવું છે? આઠસો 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 રૂપિયા લાલો વંથલી.
આઠસો રૂપિયા ભાવ.
આઠસો રૂપિયા દિનેશ દિનેશ ગોવિંદ ધોરાજી.
જોવો ભાઈ કેરીનું ફળ ભાઈ, ફળ પણ સારું હો ભાઈ, મોટું હે ભાઈ, ચોખ્ખો માલ. આઠસો રૂપિયા ભાવ આ કેરીના. જોઈ લો ક્વોલિટી, ફબૂતીવાળો માલ હે ભાઈ, આઠસો રૂપિયામાં ગયો આજ, આઠસો રૂપિયા ભાવ. જોઈ લો,
જવા દે કતરમાં. પાંચસો પચીસ પાંચસો ને પચીસ પચાસ પિત્તોતેર છસો છસો રૂપિયા કમલેશભાઈ, સો રૂપિયા યુસુફભાઈ માર્કેટ.
છસો રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, છસો રૂપિયા ભાવ આ કેરીના. ક્વોલિટીમાં જોવો ભાઈ આવો માલ હે ભાઈ, છસો રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, છસો રૂપિયા ભાવ આનો આજનો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ.
આઠસો પચીસ પચાસ પિત્તોતેર આઠસો પચીસ પચાસ પિત્તોતેર નવસો હવા નવસો સાડા નવસો સાડા નવસો જીકરભાઈ.
ભાઈ સાડા નવસો રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ક્વોલિટી વાળો માલ હે ભાઈ, એકદમ દાણે ચડેલો અને પાક ઉપર હે ભાઈ, જો પાકી જેવો માલ, સાડા નવસો રૂપિયા ભાવ. જોઈ લો ફળ ચોખ્ખો માલ હે એકદમ, સાડા નવસો રૂપિયા ભાવ હોલસેલના આજના. જોઈ લો ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ, સાડા નવસો રૂપિયા ભાવ આના. છસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, ચોખ્ખો માલ હે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ. નાના મોટું ફળ હે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, છસો ને પચીસ રૂપિયા ભાવ.
પચીસ પચાસ પંચોતેર પાંચસો પચીસ પાંચસો ને પચીસ રજા.
ભાઈ પાંચસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી, પાંચસો ને પચીસ રૂપિયામાં ગયા ભાઈ. આ ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, પાંચસો ને પચીસ રૂપિયા ભાવ આનો આજનો, પાંચસો પચીસ. જોઈ લો ક્વોલિટી.